પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો એકસો ને પંચોતેરમો દિવસ, ચોવીસમી જૂન બે હજાર પચીસ અને મંગળવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. એકલો જ તારનાર, એકલો જ તારનાર. પ્રભુના એક સેવક એ ઉપદેશક તરીકે પ્રચાર કરતા હતા, સુવાર્તાનું કામ કરતા હતા અને સાથે સાથે પ્રેસમાં છૂટક નોકરી પણ કરતા હતા. સુવાર્તાનું કામ કરે અને સાથે પોતે પ્રેસમાં નોકરી પણ કરતા હતા. આ પ્રેસના માલિક અને બીજા કર્મચારીઓએ એમના વિશે સારી સાક્ષી તેઓ સાંભળતા હતા કે ઈસુની વાતો કરે છે, બાઇબલની વાતો કરે છે, તારણની વાતો કરે છે. એક દિવસે આ પ્રેસના માલિક જેઓ અન્ય ધર્મી હતા, તેમણે પોતાના ઘરમાં કેટલાક કર્મચારીઓને ચા નાસ્તા માટે આમંત્રણ આપ્યું અને એમાં આ ખ્રિસ્તી ભાઈ ઉપદેશક એમને પણ પોતાના ઘરે ચા પીવા માટે બોલાવ્યા. અને જ્યારે બેઠક બેઠક ખંડમાં એવો બેઠા છે અને સામે દિવાલ પર એક મોટું પોસ્ટર ત્યાં લગાવેલું છે, તેમાં જુદા જુદા ધર્મના દેવ દેવીઓના ફોટા ત્યાં મૂકેલા હતા અને એમાં વચ્ચે ઈસુનો ફોટો હતો. આ પ્રેસના માલિકે બધા જ ધર્મના ફોટા મૂકેલા અને ઈસુનો ફોટો વચ્ચે મૂકેલો. અને જ્યારે ચાનો સમય થયો ત્યારે પ્રેસના માલિકે આ ખ્રિસ્તી ઉપદેશક જે કર્મચારી પણ હતા એમને પ્રશ્ન કર્યો કારણ કે પ્રેસના માલિકને ખબર છે કે આ ભાઈ ઈસુની બહુ જ વાતો કરે છે, બાઇબલની બહુ જ વાતો કરે છે. તો એમને હું પ્રશ્ન પૂછું કે ભાઈ, તમે મારા ઘરે ચા પીવા માટે આવ્યા, આ પોસ્ટર તમે જોયું અને પોસ્ટરમાં વચ્ચે મેં ઈસુનો ફોટો મૂક્યો છે, જોઈને તમને આનંદ થયો હશે, કારણ કે ઈસુનો ફોટો છે. તમે ઈસુનો પ્રચાર કરો છો, ઈસુની વાતો કરો છો, તમને આનંદ થયો હશે. ત્યારે આ સેવકે કહ્યું કે તમારા ઘરમાં ઈસુનો ફોટો જોઈને મને બહુ દુઃખ લાગ્યું. ઈસુનો ફોટો જોઈને મને દુઃખ લાગ્યું. અને પ્રેસના માલિકે કહ્યું કે શા માટે ભાઈ તમને દુઃખ લાગ્યું? તમે જે ઈસુની વાતો કરો છો એ ઈસુનો જ ફોટો મેં અહીંયા મૂક્યો છે, તો તમને તો આનંદ થવો જોઈએ કે મારા ઘરમાં ઈસુનો ફોટો છે. ત્યારે આ સેવકે કહ્યું કે ના, મને તો બહુ દુઃખ થયું, કારણ કે મારો પ્રભુ એકલો જ તારનાર છે, જે વધસ્તંભે જડાયો, મરણ પામ્યો, કબરમાં દટાયો, ત્રીજા દિવસે સજીવન થયો, સ્વર્ગમાં ચડી ગયો છે અને એક દિવસે એ ઈસુ એના પર વિશ્વાસ કરનાર લોકને લેવા આવવાનો છે. એ જીવતા ઈસુને તમે આ બીજા દેવદેવીઓની સાથે સરખો ગણ્યો, મારા ઈસુને તમે સરખા ગણ્યા એ મને ગમ્યું નહીં, કારણ કે ઈસુ એ ખ્રિસ્ત છે, મસીહ છે અને પ્રભુ છે. એ મરણમાંથી સજીવન થયેલો છે અને એને તમે બીજા દેવદેવીઓની સાથે મૂકો તો મને એ યોગ્ય લાગ્યું નહીં અને મને દુઃખ થયું છે. વાલા ભાઈઓ અને બહેનો, ઈસુને કોઈની સાથે સરખાવી ના શકાય. ઈસુ એ પ્રભુ છે, ઈસુ એ તારણ આપનાર છે અને બાઇબલમાં ઘણી બધી જગ્યાએ આપણે વાંચીએ છીએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એકલો જ પ્રભુ છે, એકલો જ તારણ આપે છે અને એ બાબત આપણે સમજી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ.
પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ આજના નવા દિવસની ભેટને માટે. તમારો આશીર્વાદ માગતા તમારા હાથોમાં સોંપાઈશ. તમે એકલા જ પ્રભુ છો, તમે ખ્રિસ્ત મસીહ તારનાર છો અને બીજા લોકો પણ સમજી શકે, તમને કોઈની સાથે સરખાવી શકાય નહીં. અને એ બાબત સમજવામાં પ્રભુ તમે અમને સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.